રાપર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનુ આયોજન કરવામાં આવ્યું. આગામી સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાપર શહેરમાં રાપર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનુ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ રાપર પોલીસ સ્ટેશનથી કરવામાં આવ્યો હતો. તિરંગા યાત્રામાં તાલુકા મામલતદાર એચ.બી. વાઘેલા, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, પીઆઈ જે.બી. બુબડિયા, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, હકુમતસિંહ સોઢા, મહેશ સુથાર, પીએસઆઈ ડી.આર. ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, મહાવીરસિંહ જાડેજા, લાલજી કારોત્રા, જિલ્લા તલાટી મંડળ પ્રમુખ વિજયભાઈ ગોસ્વામી, લાલજી કારોત્રા, મધુભા વાઘેલા, જાનખાન બલોચ, મહેન્દ્રસિંહ વાઘેલા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, ડોલરભાઈ ગોર, કેશુભા વાઘેલા, જશવંતીબેન મહેતા, બળવંત ઠક્કર, કાનજીભાઈ આહીર, પારસ માણેક, કિરણ બારોટ, બાબુભાઈ કારોત્રા, ઉર્વશી સોલંકી, રંજનબેન મુલીયાણા, જાગૃતિ ગામોટ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હરદેવસિંહ રાઠોડ, આશીષ ગોસ્વામી, દિવ્યરાજસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, દિનેશ કારોત્રા સહિત પોલીસ, હોમગાર્ડ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ આગેવાનો જોડાયા હતા. તિરંગા યાત્રા પોલીસ મથકથી માલીચોક, ભૂતિયા કોઠા રોડ, સલારી નાકા, એસટી ડેપો રોડ, દેના બેંક ચોક થઈ નગાસર તળાવ ખાતે સંપન્ન થઈ હતી, જ્યાં રાષ્ટ્રગીત સાથે વાતાવરણ વંદે માતરમથી ગુંજી ઉઠ્યું હતું. નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાલિકા દ્વારા આજે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત ચુમ્મોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે વિશાળ તિરંગા યાત્રા યોજવામાં આવી, જેમાં રાપર નગરપાલિકાના પદાધિકારીઓ, સર્વે હોદ્દેદારો, નગરજનો, પોલીસ સ્ટાફ, મામલતદાર સ્ટાફ દરેક વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા પોલીસ સ્ટેશનથી નીકળી શહેરની મુખ્ય બજારો થઈ, સલારી નાકા થઈ, દેના બેંક ચોક, નગાસર તળાવે એ ફ્લેગ માર્ચ લગાવેલો છે, તિરંગા નીચે સમાપન થઈ, ત્યાં દરેકે રાષ્ટ્રગીત ગાઈ બાળકોને મીઠું મોઢું કરાવી ત્યારબાદ ત્યાં સમાપન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા સ્વતંત્ર દિન નિમિત્તે આજે તિરંગા યાત્રા કરવામાં આવી. તે અગાઉ આખો સ્વચ્છતા અભિયાન જે સપ્તાહ ચલાવવામાં આવ્યો છે તે પણ ચાલુ છે. પંદરમી ઓગસ્ટના સવારે ધ્વજવંદન કરવામાં આવશે, જે નગરપાલિકા કચેરી મધ્યે કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.